હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં. પ્રિન્સ કટ બ્લાઉઝનું માપ કેવી રીતે લેવું, માપ બોડી ઉપરથી કેવી રીતે કટિંગ કરવું એનો વિડીયો તો છે જ આપેલો, પણ ઘણીવાર પ્રિન્સ કટ બ્લાઉઝના માપથી આપણે કેવી રીતે બ્લાઉઝ બનાવવું, બેલ્ટવાળું બ્લાઉઝ હોય તો એનું માપ કેવી રીતે લેવું, તો આપણે જનરલી માપ શોલ્ડરનું શોલ્ડરથી ટેપ મૂકી અને ટક સુધી લંબાઈ માપતા હોઈએ છીએ. એટલે જ્યાં આપણી બાંય મૂકેલી છે ત્યાંથી ટક સુધી લંબાઈ લેવી. લંબાઈ છે પંદર, પંદરમાં એક ઇંચ ઉમેરી અને લંબાઈ લેવી. શોલ્ડર શોલ્ડર માટે અઢી ઇંચ ગળું, અઢીથી થોડું પ્લસ સાઇઝનું બ્લાઉઝ છે તો પોણા ત્રણ પણ છોડી શકો, બે પોઈન્ટ સાત, પણ હું અઢી છોડીને લઉં છું ગળું. તો શોલ્ડર આવે છે પાંચ અને અડધો ઇંચ સિલાઈ માટે ઉમેરવાનું છે. અઢી ઇંચ ગળું છોડી દેવાનું, અઢી ઇંચ આપણી રેડી પટ્ટી છે. શોલ્ડર પાંચ છે અને એમાં અડધો ઇંચ સિલાઈ માટે ઉમેરશું આપણે બાંય જોડવા માટે, એટલે શોલ્ડર આવશે પાંચ પોઈન્ટ પાંચ. રેડી શોલ્ડર પાંચ છે અને એમાં અડધો ઇંચ ઉમેરવાનું છે, એટલે શોલ્ડર છે પાંચ પોઈન્ટ પાંચ. હવે બાંયગાળો, તો બાંયગાળોને કમર છાતીનું માપ તો આપણે આગળના વિડીયોમાં પણ શીખી ગયા છીએ, પણ એકવાર તો પણ હું બતાવી દઉં છું કે નીચે ફિટિંગની સાઈડ કમરે ટેપ મૂકી દેવાની અને આવી રીતે બાંયગાળો ચેક કરવાનો. પ્લસ સાઇઝનો બાંયગાળો છે એટલે બાંયગાળો આવે છે સાડા છ, છ પોઈન્ટ પાંચ. ટેપ અહીંયા ફિટિંગ સાઈડે મૂકી દે, કમરે ટેપ મૂકી દેવાની અને માઇનર અહીંયાથી જોઈ લેવાનું, જ્યાં આપણી ફિટિંગની સિલાઈ આવતી હોય ત્યાં સુધી ચેક કરી લેવાનું. તો બાંયગાળો આવે છે છ પોઈન્ટ પાંચ. જ્યાં આપણી બાંય જોઈન્ટ થઈ હોય ત્યાં સુધી બાંય બાંયગાળો માપી લેવાનો. અહીંયા આપણી બાંય જોઈન્ટ થયેલી છે તો પ્રોપર એવી રીતે બાંયગાળો ચેક કરી લેવાનો. બ્લાઉઝમાં જો તમારો બાંયગાળો બરાબર નહીં હોય તો તમારા બ્લાઉઝનું ફિટિંગ અને ફિનિશિંગ બરાબર નહીં આવે. છાતી છાતી છે અઢાર પોઈન્ટ પાંચ, તો નવ પોઈન્ટ બે પ્લસ બે. કમર કમર છે સોળ ઇંચ, તો કમર આઠ અને કમરમાં અઢી ઇંચ ઉમેરવાનું છે પાછળના ભાગે અને આગળના ભાગે બંને જગ્યાએ. આગળના ભાગમાં બટન પટ્ટી માટે અડધો ઇંચ અને પાછળના ભાગે આપણે ટક્સ લઈએ છીએ એમના માટે. હવે બેલ્ટવાળું બ્લાઉઝ છે, પ્રિન્સમાં પણ બેલ્ટ, તો બેલ્ટની લંબાઈ છે બે પોઈન્ટ પાંચ, અઢી ઇંચ, એમાં એક ઇંચ ઉમેરવાનું છે. આ સાઈડ રેડી બેલ્ટ છે, ફિટિંગ સાઈડ બે ઇંચ. બેલ્ટ બટન પટ્ટી એ બે અઢી ઇંચ આવે છે, એમાં એક ઇંચ ઉમેરવાનું છે અને જ્યાં આપણી ફિટિંગ આવે છે ત્યાં બે inch ready. Four tucks blouse હોય, કટોરીવાળું બ્લાઉઝ હોય કે પછી પ્રિન્સ બ્લાઉઝ હોય, બ્લાઉઝનું મેઇન તો કટોરીનો કપ, જેને આપણે યોગ કહીએ છીએ. કટોરી આ બ્લાઉઝમાં કટોરી મુકાય છે, મૂકતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે ફોર ટક્સ અને પ્રિન્સ બ્લાઉઝ બનાવીએ ત્યારે આપણે યોગ બનાવીએ, તો મેઇન તો યોગની લંબાઈ અને યોગની પહોળાઈ ઉપર જ આપણું બ્લાઉઝ ડિપેન્ડ રાખે. તો બ્લાઉઝને આવી રીતે ઊભું ફોલ્ડ કરી દેવાનું છે, જ્યાં આપણા યોગનો ટક્સ, જે વચ્ચે ટક્સ પડતો હોય. હવે શોલ્ડરથી જ્યાં આપણે બાંય મૂકી છે ત્યાંથી આપણો ટક્સ સુધી ક્રોસ ટેપ અને પછી ત્યાંથી જ્યાં આપણો બેલ્ટ મૂકેલો છે ત્યાં સુધી આપણી યોગની લંબાઈ ચેક કરવાની છે, સીધી નથી કરવાની. ચૌદ આવે છે રેડી, ને જો તમે સીધી ચેક કરશો તો તેર પોઈન્ટ પાંચ, અડધો ઇંચ ઓછી આવે છે, પણ આવી રીતે તમે ક્રોસ લેશો પ્રોપર તો ચૌદ, જ્યાં આપણો બેલ્ટ મૂકેલો છે ત્યાં સુધી. અહીંયા આપણો બેલ્ટ મૂકેલો છે, તો કેવી રીતે માપવાનું છે? અહીંયાથી અહીંયા ટક સુધી અને ત્યાંથી અહીંયા. તો યોગની લંબાઈ, યોગની લંબાઈ છે ચૌદ, ચૌદમાં એક ઇંચ ઉમેરવાની છે. લંબાઈ ચૌદ છે, એમાં એક ઇંચ ઉમેરીને લેવાની છે. હવે યોગની પહોળાઈ, તો યોગની પહોળાઈ માટે શું કરવાનું? આપણું બ્લાઉઝ જે બટન પટ્ટી મૂકેલી હોય ને જ્યાં આપણો ટક્સ લીધેલો હોય ત્યાંથી બ્લાઉઝને આડું ફોલ્ડ કરી દેવાનું. એકવાર ઊભું વાળી દેવાનું અને એકવાર આડું વાળી દેવાનું. બટન પટ્ટીથી યોગની પહોળાઈ દસ આવે છે. યોગની પહોળાઈ રેડી દસ છે, દસમાં અઢી ઇંચ ઉમેરવાનું છે. લંબાઈમાં ખાલી એક ઇંચ ઉમેરવાનું, પણ જ્યારે આપણે આ પહોળાઈ લેતા હોય, પહોળાઈમાં અઢી ઇંચ, અડધો ઇંચ આપણી બટન પટ્ટીમાં જશે અને બે ઇંચ આપણું માર્જિનમાં જશે. એટલે યોગની પહોળાઈમાં યોગની પહોળાઈ છે દસ, દસમાં અઢી ઇંચ પ્લસ કરવાનું છે. જો તમે આ મેથડથી તમારા બ્લાઉઝનું માપ લેશો તો તમારા બ્લાઉઝનો કપ બરાબર બેસશે. તમારે કમરે કેટલું વધારવું, તમારે છાતીએ કેટલું ટક્સ માટે વધારવું છે એ તમને આઈડિયા આવી જશે. બોડી મેઝરમેન્ટથી પ્રિન્સના બ્લાઉઝ કેવી રીતે કટિંગ કરવા એનો વિડીયો આગળ મેં આપેલો છે, તમે ચેક કરી લેજો. હવે આગળનું ગળું, તો આગળનું ગળું પાંચ પોઈન્ટ પાંચ છે. એમાં કંઈ પ્લસ કે ઉમેરવાનું નથી કે ઘટાડવાનું નથી. પાછળનું ગળું, તો પાછળનું ગળું સેમ પંદર લંબાઈ છે આપણી, તો પંદર લંબાઈ મૂકી અને પાછળનું ગળું અગિયાર ઇંચ છે ને રેડી જોઈ લેવાનું, તો રેડી ચાર છે. પાછળનું ગળું અગિયાર ઇંચ લાંબુ અને રેડી ચાર ઇંચ આવે છે. બાંય લંબાઈ, બાંય લંબાઈ છે અગિયાર પોઈન્ટ પાંચ, સાડા અગિયાર, અગિયાર પોઈન્ટ પાંચ, એમાં એક ઇંચ ઉમેરવાનું છે. હવે બાંય પહોળાઈ, બાંય પહોળાઈ માટે બાંય લંબાઈથી ત્રણ ઇંચ નીચે ઉતરવાનું હોય, પણ ઘણીવાર અલગ અલગ રીતે જોઈ લેવાનું. બાંયની લંબાઈમાં લાંબી બાંયમાં કેટલા ઇંચ નીચે ઉતરવું, ટૂંકી બાંયમાં કેટલા ઇંચ નીચે ઉતરવું, આગળ મારી ટૂંકી બાંયના વિડીયામાં બતાવેલું જ છે. તો જો આવી રીતે સાડા અગિયાર બાંય લંબાઈ છે તો કેટલા ઇંચ નીચે ઉતરવાનું, ત્રણ ઇંચ. તો જ્યાં આપણી બાંયનું ફિટિંગ છે ત્યાં જોઈ લેવાનું ત્રણ ઇંચ. તો શું કરવાનું, ઉપરથી ત્રણ ઇંચ નીચે, ત્રણ ઇંચ નીચે આવી લાંબી બાંયનું માપ કેવી રીતે લેવાનું, જ્યાં આપણે બાંય જોઈન્ટ કરેલી હોય ત્યાંથી ત્રણ ઇંચ નીચે આવી જવાનું અને પછી આપણી બાંયની પહોળાઈ ચેક કરી લેવાની. તો બાંયની પહોળાઈ આવે છે સાત પોઈન્ટ સાત ઇંચ, સાત ઇંચ સાત પોઈન્ટ. બાંય પહોળાઈમાં બે ઇંચ માર્જિન ઉમેરવાનું છે. હવે આવે મૂળી, મૂળી છે સાડા પાંચ, પાંચ પોઈન્ટ પાંચ, એમાં પણ બે ઇંચ માર્જિન ઉમેરવાનું છે. તો તમને મારા પ્રિન્સ કટના બ્લાઉઝનું માપ, બ્લાઉઝ પરથી બ્લાઉઝનું માપ કેવી રીતે લેવું, પરફેક્ટ માપ લેશો તો તમારા બ્લાઉઝ પણ પરફેક્ટ જ થશે. ને હું તમને આ બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું તે આગળના વિડીયામાં બતાવવાની છું કે પ્રિન્સ કટનું પ્રોપર બ્લાઉઝ પરથી બ્લાઉઝ માપ લઈ અને કટિંગ કેવી રીતે કરવું. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.